રાજ્યમાં આવતીકાલથી બોર્ડની પરીક્ષા શરૂ થશે, ત્યારે પરીક્ષાના એક દિવસ પહેલા અમદાવાદ ગ્રામ્ય DEO કચેરી દ્વારા અમૂલ્ય એક કલાક કાર્યક્રમની પહેલ શરૂ કરવામાં આવી. આ કાર્યક્રમ હેઠળ વિદ્યાર્થીઓની ઉપયોગિતાને ધ્યાનમાં રાખી વિડીયો તૈયાર કરવામાં આવ્યા, જે શિક્ષણ વિભાગની યુટ્યુબ ચેનલ પર અપલોડ કરવામાં આવ્યો. છેલ્લી ઘડીએ વિદ્યાર્થીઓ રિવિઝન કરી શકે તે માટે દરેક વિષયના વિડીયો તૈયાર કરવામાં આવ્યા. દરેક પ્રશ્નપત્રમાં આગળના દિવસે રિવિઝન માટે વિડીયો મૂકવામાં આવશે. ધોરણ દસ અને બારના બંને પ્રવાહ માટે વિડીયો મૂકવામાં આવશે. ગયા વર્ષે પણ અમદાવાદ ગ્રામ્ય DEO દ્વારા આ રીતે વિડીયો મૂકવામાં આવ્યા હતા. ગયા વર્ષે વિદ્યાર્થીઓને આ વિડીયો જોયા બાદ પચાસ ટકા સુધીનો ફાયદો થયો હતો.
પ્રોત્સાહિત થઈ આ વર્ષે પણ અમે અમૂલ્ય એક કલાક તજજ્ઞોની ટીપ સાથે બે હજાર પચીસ એ રીતે વિડીયોઝ અમે બનાવ્યા છે. ગત વર્ષે ફક્ત ધોરણ દસ અને સાયન્સ માટે હતા, બાર સાયન્સ માટે. આ વખતે બાર સામાન્ય પ્રવાહ માટે પણ આ વિડીયો બનાવવામાં આવ્યા છે. દરેકે દરેક પ્રશ્નપત્રના આગળના દિવસે આ વિડીયો વિદ્યાર્થીઓ માટે અમારી યુટ્યુબ ચેનલ થકી મૂકવામાં આવશે અને અમને આશા છે કે આ વિડીયોથી વિદ્યાર્થીઓને ચોક્કસ તેઓ જે રિવિઝન કરતા હશે તે આ એક કલાકનો વિડીયો નિહાળશે તો ખરેખર પ્રશ્ન કઈ રીતે લખવા, કયા પ્રશ્નો ઉપર અગત્યતા વધારે રાખવી અને આગલા દિવસે તૈયારી કઈ રીતે કરવી, કયા મુદ્દાઓ ઉપર વેટેજ આપવું, આ અન્વયે માર્ગદર્શન.